આ ઘીરે મારી માં આ છે ને મેં પેલા ભાર્યા હતા.
એ પેલા મેં ભાર્યા તા મારી માં વાદુડી.
એ મારી માં ઓયાથી હું પેલા ભારી ગઈ હતી એટલે આ ઢગલો તો હું જ કાપીશ.
ના હું કાપી શું વરી?
મારી માં એક હમણાં ઠોકીશ કુવાડો.
ઠોક તો હું એક ઠોકી ધાર્યું.
મારી માં તું કેમ પાવર કરે છે? હે
મારી માં તું કેમ પાવર કરશે?
એ બાજોમાં આમ તો જો, એ અહીંયા કેટલા બધા લાકડા છે, એટલા લાકડા હાટું થઈને હું બાજો છો?
એ ભાભી, આ ઢગલો છે ને મેં પેલા ભાર્યો તો તોય આ વી આવી બોલો.
એ ભાભી આ ખોટુડી છે, પેલા મેં ભાર્યો તો.
એ રાધાબેન, એ તમે આમ ઓલક્યા વૈસાવ જાવ.
જો અહીંયા અસલ ઢગલો છે, હું અહીંયા જઈને કાપું છું, અહીંયા આવીશ ને તો ડોકું વાટ નાખીશ તારું.
એ નહીં આવું, તું આમ ઉપટ.
હું ફૂલીબેન બાતતા હશો એમ.
ભાભી ઈ એવી છે, વાદુડી છે.
મારી માં કેવી છે, જ્યારે એને બર્તન કાપવા આવું ને ત્યારે બાજે. આનું તો શું કરું કઈ ખબર ન પડતી. લે આ બાવરો હારો છે, આ કાપી લઉં, હું કઈ જાય ને તો બારવા થાય છે. આ ફૂલડી મારી માનું શું કરું ને એ ના ખબર પડતી કેવી છે. સરક ઘામ આવી ને તો આ કુવાડો ઠોકીને એનું ડોકું વાઢી નાખું, ડોકું. મારા બાપ રે, અમારી ગામની સીમમાં આવડો મોટો ચિતો, એ આ તો કોકને તોડી ખાય. એ ભાગો આઈને પાવશે તો ઓય મારી રે.
આમ જો કેવડું મોટું જનાવર આવ્યું, ભાગો ભાગો, એ ભૈલા ભાગો, જનાવર આવ્યું મોટું જબરું.
અરે અરે અરે, કેવડો મોટો ચિતો છે, આ તો મારી નાખશે, ભાગો બાપા.
લાઈને ગાય ગા લાઈને જાડિયા, હવે છે ને આપણે ઉપાધિ નથી. આમ જો આખી સીઝન ઉપાધિ નથી. ટાંકો આખો દારૂ નો ભરી લીધો.
તો કાકા
લાય લાય તું ગાય ગા. એટલે કોનો ફોન આવ્યો તાણે? હલો, હે પોલીસ વાળાની ગાડી આવી છે. હાલ ગાય ગા નાખ દે, ગાય ગા નાખ દે મુજ તું. હે જાડિયા, ગાય ગા માલ આવવા દે, પોલીસ વાળાની ગાડી આવી છે ગામમાં. હે હા તું લાય ને. ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હું હણિયા ઉતાવળ રાખ.
લાયા.
હે, ભાગતી રહો, ભાગતી રહો, ભાગતી રહો. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ભાઈ, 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 ક્યાં ભાગું? ઓય ઓય, ક્યાં ભાગું હે? મારા દીકરા કેદુના પકડવા હાટુ ગામમાં આવી તો પકડાતા જ નથી. એ આમ આગળ આગળ જો જો. અરે બાપ રે, એ આખો ટાકો ભીરો દેશી દારૂનો. હેઠે જોવા દે, હેઠે. અરે બાપ રે, ઇંગ્લિશ હોતા ને હેઠે. તમારી માને તમને એમ કે તમે પકડાશો નહીં? હે, એ આ ટાકા દારૂ કેમ ભર્યો?
અત્યારે સીઝન હાલે છે ને એટલે ખૂટે નહીં.
સીઝન સીઝન, તારી સીઝન તો હું કાઢીશ. આ ટાકો ઊંડો કેટલો છે?
નેવ ફૂટ.
નેવ ફૂટ.
હા,
એ નેવ ફૂટ, હા નેવ ફૂટ આખો દારૂ ભર્યો. બધું ના ભરતા હતા.
હાથ વરાયથી.
હાથ વરાથી, હાથ વરાથી ને આપણે આ શેરીએ નીકળીને વહી જઈ અને આ મારા દીકરા આ ટાકો ભરે. એ ગેંડા, મારો નીકળ. મારો દીકરો આમ જોતો ખાઈ ખાઈને ફાટ્યો હે. અંદર અંદર તારી માં ગરમી નથી થતી?
અરે સાહેબ, અંદર એસી ફિટિંગ છે.
અરે બાપ રે, અંદર ત્રણ હશે.
સાહેબ જો એક કામ કરો, આમાં જો આપણે બેન ફાયદો થાય એમ છે, પાર્ટનરશીપમાં ધંધો કરી તો.
રિશ્વત, રિશ્વત, મને રિશ્વત આપી તું હે?
ઓય મારી,
હે, કે રિશ્વત આપે ને હું કરું કે?
સાહેબ, અમાર સીધો ભડાકો કરે છે.
નથી નહીં નહીં કહું, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય બાપા. મુતરી ગયો.
હે ગેંડા, તમારી માને પોલીસ ને હાલો. હે ઉપર ફોન કર કે દારૂ પકડ્યો કેટલો બધો, મોટી ટેન્કર મોકલો, ભરવું પડશે. અને આ બેન લઈ લો. હાલો હાલો. અરે આમ નીકળ ને નીકળ આમ. મારા દીકરા, ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર. બે ને સાબરમતી ઠોકવા.
ઊભી ન માર, ઊભી ન માર, હાલીને જવાનું, હાલીને આપણે. હાલો હાલો, મારી જ નાખું, તોડી નાખું, ફાંકા પાડ દઉં. <laughs> પકડાઈ ગયા, પકડાઈ ગયા, <laughs> બુટલેગર પકડાઈ ગયા.
ઓય બાપા રે, અલી મુયું અહીંયા હું ઊભ્યું છું. એ હું અહીંયા બર્તન કાપતી હતી ને ત્યાં મોટો જબરો ચિતો હતો.
નો હોય.
એ હું હાસુ કહું છું ભાભી,
એ સીતો નહીં જોયો હોય, કૂતરું જોયું હશે.
એ મારી માયું માનતી નથી. હાલો તમને બતાવું.
એ હાલો તો જાય ફૂલીબેન.
હાલ. કેવડો મોટો હતો, હું તો માન ભાગી નીકળી.
આમ જો જો અહીંયા કન રહ્યો, કેવડો મોટો છે. એ માં,
એ માં, આવડો મોટો સીતો.
એ ભાગો, તમાર બાપ આ બાજુ આવશે તો. ઓય મારી રે, તમાર બાપ ભાગો, ખાઈ જાય છે ચિતો. ભાગો તમારી બાપ, યો મારી.
એ ઊભી થા.
આ મારો પગ ભાંગી ગયો, ઊભું નથી થવાતું.
એ રાધાબેન ઊભા થાવ.
એ ભાગ ગયો કા?
ઉપસરપંચ, જો આ રેતી રહી ને એ ફોરાઈ નાખો અને આ વચની કાંકરી રહી ને એ આપણે ઓલું બીજું પુલિયું બનાવવાનું તમને ખબર છે ને, એમાં નાખવાની છે.
બોલો સરપંચ. હા, હવે ભલા મીણો સરપંચ, હવે આ કાંકરીને આપણે શું કરવી છે? કારણ કે આ પુલમાંથી તો આપણે દસ લાખ વધી ગયા છે.
એટલે તને કાંઈ ખબર છે? હજી આપણે બંગલા એમાંથી બનાવવાના છે.
અરે હા સરપંચ, ઈ તો મને મગજમાં વાત જ નીકળી ગઈ.
તો પછી ભલામણા મજૂરને કે કે સિમેન્ટ ઓછી નાખે અને કાંકરી રેતી વધારે નાખે કે.
કહી દઉં. અય, તમને એટલે ખબર ન પડે કે આ કપસી આમ ન બગાડાય તમારા બાપ, જેમ આવે એમ પાથરી દીધી છે અહીંયા. જો સાંભળો, આ કપસી રહી ને આપણે ઓલો બીજો પુલ ક્યાં બનાવ્યો ન્યા નાખ્યાવો. અને તમને સમજાવવાના ન હોય મારે, ત્યાં સિમેન્ટ ઓછી નાખવાની હોય અને રેતી હેઠે નાખી દેવાની હોય, ખાલી સિમેન્ટનો રોગો માથે પાથરી દેવાનો હોય.
હા, એ તો બરોબર છે, પણ ઓલા પુલે છે ને પાણી પાવાનો ટાંકો ન થયો.
એટલે આ ડોબા જેવા ત્યાં પાણી નો પાચી ના, કારણ કે એ પુલિયો બનાવ્યો ને એનું બિલ પાકી ગયું છે, એ ભલ પડી જતો. એટલે સરપંચ, ઓલી છોડીને શું આ લઈને આવે?
હે એટલે હા, એ આ શું છે?
ઓય છોડે, કે પડીને આવી શું?
એ ના ઉપસરપંચ, અમે લાકડા કાપવા ગયું છું ને તે ન્યા આમ આઘે લાકડા કાપવા ગયા ત્યાં મોટો જબરો ચિતો હતો.
હે, શું હતું?
એ ચિતો હતો.
ઓય મારા બાપ,
હે એ ઉપસરપંચ, આ પાછો મરીને અહીંયા શું હતું?
એ સરપંચ, ચિતો હતો મોટો જબરો.
હે સમકો, આ વાત હાચી છે?
એ હા સરપંચ, આ વાત હાવ હાચી છે.
આય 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 આય, તું તો હાવ બીકણો છો. આય આય, માજા સીતાનું નામ પડ્યું તો ભાગ્યો.
બોલો ને સરપંચ.
એટલે આટલો બધો તું સીતે જ બીવે
એટલે સીતા ને બીતો એટલે શું કરવાનું
તઈ? એ હાલ આપણે એ જોવા જવું છે, સીતો શેક નથી.
સરપંચ? તમે રહ્યા ને આ સોડિયું લઈને જાઓ, મારે ઘરે ભલામણીઓ કામ છે થોડું.
એટલે આ કામ વાળા આપણા ગામની છોડ્યું એ હાસું છે કે ખોટું છે? હાલો જવું છે મોટા.
આ પણ તમે એક જાવ એટલે એમાં બચી જાય, હું આવું છું.
એટલે એટલે તું તો હાવ બીકણો આમ હાલ. એ હાલો છોડ્યું દેખાડો, હાલો ક્યાં છે?
સરપંચ બીક લાગે હો અમને.
અરે અમે હારીએ સાહેબ. એટલે પણ તું મોટા હાલ હાલો હાલો, એ મજૂર તમારે આવવાનું છે.
એ હાલો.
હાલો એકદમ સીતો છે શું છે એ નક્કી કરવું છે.
એ હાલો.
એ મેઘા બાપા કેમ ધોળા ધોળ જાવ છો?
એ પણ એ મોટો જબરો ચિત્તો છે.
શું હાસુ?
અમે તો બી ગયા, માંડ માંડ નીકળ્યા છીએ.
જો સરપંચ હું કહેતી હતી ને એ હું ખોટું નથી બોલતી.
હે રાધડી તારી વાત હાચી. તો હવે છે ને આપણે છે ને સાહેબને ફોન કરી દેવી અને પછી આપણે આગળ હતી. ઓલો ઉપસરપંચ ક્યાં ગયો? હે અલ્યા આયા હાલ્યા, મારો ફોન લાય, સાહેબને ફોન કરો. તું ભાઈ ભાઈ કેમ કરે?
હાલો સરપંચ.
આવી સાહેબને ફોન કરો. હે બીમા તું.
હવે તો તમારા બે નું છાપામાં આપીશ કે એક ટેન્કર દારૂ મેં પકડ્યો, તમારા બે ના છાપામાં ફોટા આવશે. હે ફોન કોનો આયો? એ સરપંચ નો.
એ હાલો સાહેબ, એ હું સરપંચ બોલું છું અને અમારા ગામમાં સીતો આવ્યો છે, એ તમે ગાયે ઘા આવો.
સરપંચ બોલો. હે ક્યારે? અત્યારે?
એ હા
હાલો તો આવું છું. એટલે નો થવાનું થઈ ગયું.
કા સાહેબ?
એટલે આ ફતેપુરમાં એક સીતો ગરી ગયો છે અને એક છોડી ભારી જઈ બહુ બી ગઈ, છોડીને ટાંગો ભાંગી ગયો છે અને સરપંચે કીધું કે તમે અહીં આવો ખાય કે સીતાને પકડવા. હવે આપણે આ દારૂડિયાને આજ જ પકડ્યા, બધું ભેગું થયું, શું કરશું? અહીંયા જવું તો પડશે, પણ આ બે નું શું કરશું? આ ઘડીક બેસો તમે, એટલે બે
હા, અમે ક્યાંય નહીં જઈએ, તમ તારે જાઓ.
તો ઘડીક આ બેહો, હમણાં અમે સીતાને પકડીને પાછા આવીશું.
એ સાહેબ રેઢા નો મુકાય, ભાગી જાય મારા દીકરા.
મારા દીકરા માન માન પકડ્યા, રેઢા નો મુકાયા ને તો પણ આ બે નું કરવું શું?
એ સાહેબ હારે લઈ લો ને, ક્યાંક આડા દીવા થાય છે.
એ ના સાહેબ,
આરે લઈ લ્યો, સીતો હામો આવે બે ને બલીના બકરા બનાવી ખવાર દેવાના.
એ ના ના સાહેબ ના, અમને જેલમાં ઠોકી દો, અહીંયા જ જવું અમારે.
ના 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 ના, તમને સીતા પાસે લઈ જવા. સાંભળો અને જમ સીતો પેલા તમને બેન ખાશે, પછી હું સીતાને પકડી લઈશ. એ હાલો હાલો સીતાને પકડવા.
ના સાહેબ એવું કરો
સાહેબ જવા દો ને.
બલીના બકરા બની ગયા, બલીના બકરા. હવે દારૂ બેસો છે ને, હાલો વેચજો બલીના બકરા.
સરપંચ સાહેબ આવે હે ને?
હાલે ફોન. એ હા હાલો.
આ તે સાહેબ હે ને એની રીતે લડી લીશે અને સાહેબ અમ થાય આપણને આટલા બધાને હારે ન રવા દે. છોડ્યો હાલો આપણે ઘરે હાલો.
અલ્યા હે પણ તું તો બીકણો છો, આ બધાને બીવરાવે શું? હાલો મોટા
આ તમે મોર હાલો સરપંચ.
હાલો. એ મેઘા બાબા તમે ઘીરે વઈ જાઓ, જાઓ.
કે તમે જાઓ, મારે નથી આવું, મને બીક લાગે છે.
હા જાઓ તમે. હાલો હાલો તમે. હું તો હાવ બીકણો જ રહ્યો ભલામણા. હાલે મોટ.
સરપંચ તમે મોર હાલો ને આમ.
સીતા ક્યાં છે? સીતો, હા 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 હા. સીતા જ્યાં હોય ત્યાં બહાર નીકળ. હે રાખ રાખ, અહીંયા રાખ, બસ. હાલે હેઠા ઉતરો, હેઠા ઉતરો. મારા દીકરા જેમ બાપુજીની ગાડી હોય એમ બેહી ગયા છે. તારી માને. હે ઓલા સરપંચ ને ક્યાં છે?
એ સાહેબ આવે.
હા યા, એ સરપંચ આવો. તો તમે મને ફોન કર્યો તો?
એ હા સાહેબ, મેં તમને ફોન કર્યો તો અને અમારા ગામમાં સીતો આવ્યો છો, આ ત્રણેય છોડ્યું વાંહે થઈ ગયો અને આ છોડીને જો ટાંટિયો હું ભાંગી ગયો.
અરે બાપ રે, હે સોડી હાસુ?
હા ધોળી હતી એટલે.
સાહેબ હાસુ છે.
હે તે ભાઈરો?
હા, મેં ભાઈરો મોટો જબરો હતો અને પછી આમને બતાવ્યો અને ભાઈ ગયો ને તે હું પડીને તે મારો પગ ભાંગી ગયો.
હે ના કેવડા હતા?
એ આવડા આવડા તેના નખ હતા.
અરે બાપ રે, આવડા આવડા કે ન હતા. તો તો એ સીતો ભયંકર છે. હા બ્રો, એ સીતાને તો પકડવો જ પડશે. ગયો કી બાજુ?
એ આમ જ જો છે, મેં જોવા જાવી છે.
આમ જ છે.
હા
બરોબર, અવાજ સાંભળો જતો. હા, આમ આગે ગરજના થાય છે, ગરજના અહીંયા દિશે. હાલો હાલો મરામ.
સાહેબ બીજું બધું તો ઠીક, આ બે કોણ હે?
આ બે બકરી છે.
બકરી? બકરી જેવા તો લાગતા નથી.
એ બકરી જેવા નો લાગે. હા ભાઈ, જંગલમાં સિંહને પકડો હોય તો પિંજરામાં શું પૂરવું પડે?
બકરી.
તો આ બે છે બકરી. સીતાને પકડવા હાટુ હમણે પિંજરું આવે છે અને એમાં આ બેયને પૂરવાના બલીના બકરા. સમજો હવે? તો આ બે શું થયા?
બકરી.
હવે બધું આવવા દો અને હા બ્રો, સીતા પાસે જાવું. ચાલો. હે હે ધોતી આય માર. આ ક્યારનો હું જોઉં છું, તારા હાથ કેમ ધરું જશે, તારા આ પગ કેમ ધરું જશે અને વાહે કેમ હંતાસ?
સાહેબ, ઓલી છોકરી કે ને કે સીતો હોય સીતો હાસુ કા જશે ને, અને મને સીતાની બહુ બીક લાગે.
મને એવું લાગતું તું. આમ ફરતો ફરતો એ એ ફટું જ છે. હે આય માર. હે સરપંચ આવી ગયો.
આયરો એટલે ઈ અમારે ઉપસરપંચ છે.
આ કોણ છે? ઉપ સરપંચ. ઉપ સરપંચ ફટુસ.
સાહેબ, ગામ પાસે મારી આબરૂ નો કાઢશો.
આબરૂ ની દેશ, આબરૂ ની દેશ. આ કેરનો જોઉં છું તારું કાળજું લપ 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 થાય છે, અર્જું ની દેશ. સાંભળો, આને મત કોને આપ્યો? આ નામ ઉપસરપંચ ને ફટુસ રાખો. હાલે ફટુસ, આગળ મારી, આગળ મારી ને આને નહીં નાખું પિંજરામાં, તને ઠોકીશ. આગળ મારી. હવે તમારી લપમાં સીધો ભાગી જવાનો. હાલો એ મરો, એ ગાડી જતા. હાલે આવું છું સીતા. હાલે થોડો મન, થોડો મન. બલીના બકરા. સીતા, સીતા ક્યાં છો? એક કલાકથી ગોતી છી પણ ક્યાંય સીતો જડતો નથી. સીતા, સીતા તું ક્યાં છો? હે સાહેબ, આ બધી વાડીઓ ફફોડી નાખી, બધા હોકરા ફફોડી નાખ્યા, આ સીતો ક્યાંય છે નહીં, ક્યાં ગફમ કરી ગયો? હવે આમ નહીં જડે આ સીતો, આનું કઈક આઈડિયો કરવો પડશે. દિમાગ કી ઘંટી આ બજી. સાંભળો, બધાયને બે બે જણાને આમ જવાનું, બે જણાને આમ જવાનું, બે જણાને આમ જવાનું, બધાયને બે બે ને વનનું વિખાઈ જવાનું, તો જ જડશે. અને જે સીતાને ભારે ઈ મને ફોન કરે, બરોબર? હલો, ભણો જાઓ બે બે, હાલો બે બે ખસકાવો.
અરે સાહેબ, આપણે બેની જોડે રાખજો.
એ એટલે આ ફટુશન શું કરશે? આ ફટુશન એકલો કાઢો.
હા, એને એકલો કાઢો.
હાલ તું એકલો ચાલ. હાલ.
અરે સાહેબ, હું એકલો નહીં જાઉં, મને તમારે હારે રાખો.
હે ઉભો માર, ઉભો માર બીકડા. આ બે સરો મને હેઠો. મારો દીકરો લે
સાહેબ, એમે બે વિદ્યા એમે જ આવી.
ક્યાં ગોતો?
તો
એ તમે આ શું કરશો આમ નવરા? હે તમે સીતાને ગોતશો?
હા તો
અરે બાપ રે, બહુ ડાયા છોકરા. તો એક કામ કરો, જાઓ તમ તારે, અને આમ જો સીતાને પકડીને આવજો, ભાગી જાતા નહીં.
અરે પકડી લેવી. ના રે ના.
હાલો જાઓ જાઓ જાઓ.
તો સાહેબ આશીર્વાદ આપો.
સાહેબ મારવા માંડ્યા.
મારા હગા છોકરા કોઈ પગે ન પડ્યા અને આ કેદી મને પગે પડ્યા. એટલે આ તમે કા રોવા મળ્યા?
સાહેબ, અમને અમારા બાપે કોઈ દી આશીર્વાદ ના આપ્યા, તમે આપ્યા.
હું તમારો બાપ ને તમે મારા દીકરા.
સમજો સાહેબ, હવે તો છે ને ગોતી જ લઈ.
પાકું પાકું તો જાઓ જાઓ જાઓ, તમે તાર ગોતી આવજો, જાઓ જાઓ.
હા હા.
હાલ. આમ જો છોકરા થોડા થોડી ગયા.
સાહેબ એવડે ગોતી જ લાવશે.
હે હારું હારું.
હા
ઓલી ફાટલી ક્યાં જઈ?
હા બેઠી.
એ ફાટલી ઊભી માર, ઊભી માર. હા ધરું છે હજી.
સાહેબ
હે બાથરૂમ જવું? તે બાથરૂમ જવું તો કઈ પૂછવાનું હોય? આમ જા આય.
તમે હારે હાલો ને, મને બીક લાગે.
હે હું યાર નો આવું, મારો દીકરો મને કે તું હારે હારે. એ તું જતો જા એકલો. પેલા બાબરાટ જાતા.
હું નહીં જાઉં એકલો સાહેબ.
અલા આ ફાટલી ને આ ફાટલી ને મારે હું કરવું? બાઈ નાખવાનું, બાઈ નાખવું.
ના ના સાહેબ,
હારે મારે મારી આમ લઈ લે ને એમ કે ગબર ઓલી બોડી ને જીવ જો. હાલ ઓ સરપંચ થઈ ગયું. આમાં જોવો તો તો શું કેવું
સાહેબ લગભગ તો એ બાજુ જોયો.
હશે ને?
હવે
હાલ એટલે વાહે વાહે આમ બલીનો બકરો આને બનાવવાની જરૂર. હાલ હાલ હાલ, એક નંબરનો બીકણો છે માણા. સીતા હવે અમે વનવન્યા થઈ ગયા છે.
એક તો આટલામાં સીતો ઝડપું કરે છે ને આ મારી માં હાલતી નથી. હાલને એક કામ કરી, આને અહીંયા ને મૂકી દઈ.
એ એવું ન કરાય ફૂલી બેન.
એ એવું જ કરવું છે, આમથી નડતી જાય, મારી યાર બાંધતી હતી. એ મારી માં, મારો પગ ભાંગી ગયો છે, હું સાચી હાલું? એ તું અહીંયા રે, હાલે તું. હાય પણ એ એવું જ કરવું છે, નડતી જાય, હાલ તું.
એ પણ એવું ન કરાય.
એ મને લેતી જાવ, એ મારી માં મને ચિતો ખાઈ જશે. ઓય એ લેતી જાવ મને, એ મારી માયું લેતી જાવ. મારી માયું મને મૂકીને વહી ગયું, બોલો. ઓલો ચિતો તો આ બાજુ દાયલો આવે છે. એ મારા બાપ, એ મને બચાવો કોક, એ દોડો, એ દોડો કોક, એ બચાવો. આ
તા સીતા ક્યાં છો તું? એટલે આ સીતો હવે શા વઈ ગયો?
સાહેબ અમે તો હારે હાલો, મારા જ રહેવાતું નથી.
એ તું એક કામ કર, ઓલો બાબરો રહ્યો ને જાતા જા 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 બાબરા ડૂબે જા.
સાહેબ તમે હારે હાલો ને
એલા બીકડા જા ને, હું ઊભો છું.
તો તમે વિયા નો જાતા હો.
એલા ક્યાંય નહીં જાય મારા બાપ, જા ને તું. એલા ફાટ લઈને ક્યાં હારેલી? આ સીતો મારો બેટો શા વઈ ગયો છે?
હે આમ આમ છોડી રહ્યો છે શું?
એ દોડો કોક,
હા સાહેબ.
એ બચાવો.
દોડ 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 દોડ.
આ
એ સાહેબ, એ સાહેબ, મને લેતા જાવ. એ સાહેબ,
હે આ છોડી શું થયું આને? આને સીધે શું લાગે? હે હે
એ શું થયું સાહેબ?
છોડી ફેલ થઈ ગઈ.
હા
આ છોડીને સીધે સૂતી નાખી હાવ. છોડી ફેલ થઈ ગઈ. હવે બંધ થઈ જાવ, બંધ થઈ જાવ હવે. હે આ કોની હારે હતી?
હે સાહેબ, એ હું તો વિયો ગયો, તૈણી છોડ્યું હારે થઈ ગયું.
તણે છોડીઓ હારે હતી. પોલીસ આ જઈ. હવે છોડી તું હાલ, હાય માર. હા તારે હતી? હા. શું થયું આને? કેમ મૂકીને વઈ ગઈ એકલી?
ઈ બિચારી હાલી નથી એકતી એટલે માં અહીંયા મૂકીને વહી ગયા.
તે મૂકીને વઈ જવાય? તને ખબર છે એને પગ ભાંગી ગયેલો, લંગડી હતી. હવે આપણી બધાની વચ્ચે આપણે આ છોડી ખોઈ બેઠા. હવે હાંભળો થવાનું તો થઈ ગયું. ઉપર ફોન કર, બે ત્રણ પિંજરા બીજા મોકલાવે, બે ત્રણ પોલીસની ગાડી બીજી મોકલાવે. અને અને ઓલી ધોતી ક્યાં ગઈ? ધોતી ક્યાં ગઈ? હે ધોતી,
એ સાહેબ,
એ એ હરવો હરવો હરવો, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. કેમ બે ગયો એટલો બધો?
સાહેબ તને મને મૂકી નહીં આવ્યા,
પણ મારી વાત તો સાંભળ. આ સીતે જો છોડીને સૂતી નાખી, જો મારી નાખી, હાવ
ફેલ થઈ ગઈ.
ફેલ કરી નાખી. હે લ્યો, આ તો બે ભાન થઈ ગયું. હે હવે એક કામ કર ભાઈ, હમણાં આ બે બીન બધા મરી જાય છે. એક કામ કર, આ ગામના બધાને ઘેરે કાઢ અને ગાડીઓ બોલાય. હાલ, અને છોડીને પોસ્ટમોર્ટમ મોકલો. અરે સરપંચ, બધાને ઘરે બતાવતા હોય ગામના આવ, સીધો ખારો થઈ ગયો, બધા મારી નાખી, નીકળો અહીંથી. હાલો એમ લડી લઈશું હવે. હાલે અરે નીકળ.
બધા ઘરે હાલો.
અને હા બ્રો, આ ધોતી તો ભલે પડી હોય તે મારા હારે હાલો, મારા હારે હાલો. સીતાને મેં પાર્યો. હાલો હાલો. સીતા, તે અમને બધાને બહુ હેરાન કર્યા છે, પણ તું જો એક મિનિટની અંદર તને પકડું નહીં ને તો અહીંથી નોકરી મૂકીને વ્યો જાવ. હાલો હાલો.